ભાજપના મહામંત્રી સામે યુવતીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા પોલીસે ધરપકડ કરી છે. કુલ બે લોકોની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બીજી તરફ તેમને તેમના પક્ષના પ્રાથમિક તથા સક્રિય અને તમામ પદ ઉપરથી તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સુરતના જહાંગીરપુરા પોલીસ મથકમાં આ મામલે ફરિયાદ નોંધાઈ છે. વેડ રોડ વિસ્તારમાં રહેતા આદિત્ય ઉપાધ્યાય અને ગૌરવસિંહ સામે ગુનો નોંધવામાં આવ્યો છે. યુવતીની ફરિયાદ અનુસાર બંને આરોપીઓએ યુવતીને ડુમસ ફરવા જઈએ તેમ કહી કોઈ અન્ય બીચ પર લઈ ગયા હતા, જ્યાં કોલ્ડ્રિંક્સમાં અને પાણીમાં કોઈ કેફી પીણું મિક્સ કરીને બેભાન કરી હતી. હોટલમાં લઈ જઈ ગૌરવ અને આદિત્યએ વારાફરતી યુવતી પર દુષ્કર્મ આચર્યું હતું. હાલ આ મામલે જહાંગીરપુરા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. આ ઘટનાએ સુરતના રાજકારણમાં ચકચાર મચાવી છે, કારણ કે આરોપી આદિત્ય ઉપાધ્યાય સુરતના વોર્ડ નંબર આઠના ભાજપના મહામંત્રી છે. આ ગુનો નોંધાયા બાદ તેમને પક્ષના પ્રાથમિક તથા સક્રિય અને તમામ પદ ઉપરથી તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ મામલે ડીસીપીએ જણાવ્યું હતું કે ગઈકાલે રાત્રે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક બલાત્કાર સંબંધી રજૂઆત મળી હતી, જે અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં ભોગ બનનાર દ્વારા બે આરોપીઓ હોવાનું જણાવતા ગેંગ રેપની કલમો મુજબનો ઉમેરો કરવામાં આવ્યો છે. ભોગ બનનારના આ પરિચિત મિત્રો છે અને તેની સાથે ફરવા ગઈ હતી અને ત્યાં તેના કહેવા મુજબ ત્યાં તેણે નશાકારક પીણું આપીને ભાનમાં ન હતી, એ દરમિયાન હોટલમાં સાથે લઈ જઈ વારાફરતી એના પર દુષ્કર્મ કર્યું છે એવી રજૂઆત મળી છે. તે સંબંધે ફરિયાદ નોંધાવવામાં આવી છે અને ગુનાના કામે બે નામ તેણે જણાવેલા છે. તે બે આરોપીઓની હાલમાં અટકાયત કરવામાં આવી છે. વધુમાં તેઓએ જણાવ્યું કે ફરિયાદીએ આદિત્ય અને ગૌરવનું નામ આપ્યું છે અને ફરિયાદીના જણાવ્યા મુજબ તેના પરિચિત વ્યક્તિઓ છે. હાલ તે બંનેની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે અને ભોગ બનનારે જે વિગત જણાવી છે એ મુજબની તપાસની કાર્યવાહી હાલ શરૂ કરવામાં આવી છે. પોલીસ દ્વારા બંને આરોપીઓની ધરપકડ તો કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા આદિત્ય ઉપાધ્યાયના હોટલ પર બુલડોઝર પણ ફેરવવામાં આવેલું છે. આદિત્ય ઉપાધ્યાયના ગેરકાયદેસર રીતે ચાલતા નોનવેજના હોટલ પર તંત્ર દ્વારા આજે બુલડોઝર ફેરવી સમગ્ર જે હોટલ હતું તેને જમીનદોસ્ત કરવામાં આવેલું છે. તો સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ એવું પણ જાણવામાં સામે આવેલું છે કે હોટલમાં કેટલીક ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પણ ચાલતી હતી, જેને લઈ હાલ તપાસ નો ધમધમાટ શરૂ કરવામાં આવેલો છે.
અ, ગઈકાલે રાત્રે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક બળાત્કાર સંબંધી રજૂઆત મળેલ, જે અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં આરોપી તરીકે ભોગ બનનાર દ્વારા અ, બે આરોપી હોવાનું જણાતા એ મુજબ અ, અ, ગેંગ રેપની જે કલમ છે એ કલમનો ઉમેરો કરવામાં આવેલો છે. અ, સદર બનાવમાં વિગત એવી છે કે જે આ અ, ભોગ બનનાર છે એના બે પરિચિત અ, મિત્રો છે અને એની સાથે એ ફરવા ગયેલી હતી અને ત્યાં એના કહેવા મુજબ એને નશાકારક પીણું આપી અને ભાનમાં નથી એ દરમિયાન એનો હોટલમાં સાથે લઈ જઈ અને વારાફરતી એના પર બળાત્કાર કરેલો છે એવી રજૂઆત મળેલી છે. એ સંબંધે ફરિયાદ નોંધવામાં આવેલી છે અને ગુનાના કામે જે બે નામ એને જણાવેલા છે એ બે આરોપીઓની હાલમાં અટકાયત કરવામાં આવેલી છે.
આ આરોપીઓ કોણ છે? એની કોઈ કઈ રીતે તપાસ?
એમણે જે નામ આપેલા છે એમાં એક આદિત્ય નામ આપેલું છે અને બીજું એક ગૌરવ નામ આપેલું છે અને ફરિયાદીના જણાવ્યા મુજબ એની જે જ્યાં રહે છે એની આજુબાજુ જ એના રહેનારા એટલે પરિચિત વ્યક્તિઓ જ છે એવું એના જણાવ્યું છે. એ બે વ્યક્તિની હાલમાં અટકાયત કરવામાં આવેલી છે અને ભોગ બનનારે જે વિગત જણાવેલી છે એ મુજબ આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.